મિત્રો, હું તો પહોંચી ગયો છું એવા મંદિરે કે જે ત્રિશુળ રૂપે માતાજી સૌને આશીર્વાદ આપે છે અને દર્શન આપે છે. શું તમારે પણ દર્શન કરવા છે અને આશીર્વાદ લેવા છે? તો આવી જાઓ આ મંદિરે. અને આ મંદિર ક્યાં આવેલું છે એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ અને માતાજીના આશીર્વાદ લો. તો ચાલો, મારી સાથે વિડીયોમાં બન્યા રહો અને માતાજીના આશીર્વાદ લો. જય માતાજી. ચલો, બન્યા રહો.
જય માતાજી મિત્રો, હું Ravjipadhiyar, નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો આજે આ વીડિયો બનાવવા જઈ રહ્યો છું આણંદ જિલ્લામાં આવેલ બોરસદ તાલુકામાં કણભા ગામ, જ્યાં મહામાયા મેલડીનું ધામ આવેલું છે. તે હિતેશ ભુવાની મહામાયા મેલડી માતાનું સાનિધ્ય છે 999 વીઘાની તળાવની પારે. તો હવે આ કણભા ગામ છે અને અહીંયાથી લગભગ 2 કિલોમીટરના અંતરે દૂર આવેલું મહામાયા મેલડીનું સાનિધ્ય, ત્યાં હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો બન્યા રહેજો. અને અત્યારે વાત કરીશું તો અહીંયાથી દિલ્હી ચકલાથી કઠાણા સ્ટેશન રોડ ઉપર આવેલું મંદિર, તો આપણે ત્યાં જઈશું અને માતાજીના દર્શન કરીશું અને શું છે માહિતી તે આ વિડીયોના અંદર બતાવીશ. તો ચલો, બના રહો.
તો મિત્રો, કણભાથી નીકળી હવે દિલ્હી ચકલા પહોંચી ગયા છે. આ કણભા ધુવારણ બોરસદ રોડ છે અને હવે આપણે અહીંયાથી ડાબી સાઈડ વરીશું તો અહીંયાથી કઠાણા સ્ટેશન રોડ જવાય છે. હવે આપણે વળી ગયા છે, તમે બોર્ડ પણ જોઈ શકો છો. તો આ છે કઠાણા સ્ટેશન રોડ. અહીંયાથી આશરે લગભગ 1 કિલોમીટર આવેલું જે મહામાયા મેલડીનું ધામ કણભા ધામ, તો અહીંયાથી તમે જઈ શકો છો મહામાયા મેલડીના ધામમાં. તો મિત્રો, હવે આ સીધો રોડ કઠાણા સ્ટેશન રોડ ગયો છે અને દિલ્હી ચકલાથી આશરે આ ધામ એકાદ કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચલો, હવે આપણે મંદિરે જઈશું. આજે અહીંયાથી ડાબી સાઈડનો રોડ દેખાય છે, અહીંયાથી કણભા ગામમાં જઈ શકાય છે. અને જે તમે દ્રશ્ય જોઈ શકો છો તળાવના, જે આ કણભાનું 999 વીઘાનું તળાવ હતું એવું કહેવામાં આવે છે અને હતું ખરેખર. તો મિત્રો, એટલે તો 999 વીઘાની તળાવની પારે બેસનારી મહામાયા મેલડીમાં તરીકે જાણીતા થયા છે. તો મિત્રો, મોટામાં મોટું સરનામું કહીએ તો પણ કહી શકાય કે 999 વીઘાની તળાવની પારે બેસનારી કણભાની મહામાયા મેલડી. આ મિત્રો છે, સામે દેખાય છે કણભા ગામ અને આ છે તળાવ. તો મિત્રો, ચલો હવે આપણે મંદિરે જઈશું અને મંદિર નજીક પહોંચી ગયા છે અને મંદિર પણ તમે જોઈ શકો છો. હવે એકદમ નજીક પહોંચી ગયા આવ્યા છે અને મંદિરનો દર્શન કરીશું અને હિતેશ ભુવાજીના પણ, જે હિતેશ ભુવાજી છે એમના રૂપમાં માતાજી દર્શન આપે છે, એ પણ આપણે દર્શનનો લાભ લઈશું. તો મિત્રો, હવે જલ્દીમાં જલ્દી હવે મંદિરે પહોંચી જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને અંત સુધી વિડીયો જોજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને રૂબરૂ નહીં તો પણ વિડીયોના માધ્યમથી પણ દર્શન કરી શકે. તો હવે આપણે પહોંચી ગયા છે મંદિરે.
તો મિત્રો, હું પહોંચી ગયો છું મહામાયા મેલડીના સાનિધ્યમાં, જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને આ વિડીયો બનાવવાનું ખાસ એ કારણ છે કે જે તમે મારી પાછળ લગાવેલું બેનર છે, પોસ્ટ છે, તે તમે જોઈ શકો છો કે તારીખ 10/2/2025ના રોજ મહામાયા મેલડીના સાનિધ્યમાં નવનિર્મિત મંદિરના નિમિત્તે દ્વિતીય એટલે કે બીજો મહાપાટોત્સવ રાખવામાં આવે છે. તો એવામાં ડાયરામાં ચરોતર કિંગ એવા પ્રવીણભાઈ લુણી પણ પધારવાના છે. તો જે તમે પોસ્ટમાં જોઈ શકો છો, તો જરૂરથી આવજો. તારીખ ફરી બોલીશ, 10/2/2025. તો આપણે મંદિરે આવી ગયા છે અને બેનર પણ તમે જોઈ લીધું છે. તો આ માતાનું કામ એવું છે જોરદાર મિત્રો કે જે સવારમાં બોલો સાજ ના પડવા દે એવું આ મહામાયા મેલડીનું કામ છે. હિતેશ ભુવાજીની મહામાયા મેલડી જે ચરોતરના પંથકમાં બૂમ પડાવી રહી છે એવી હિતેશ ભુવાની મહામાયા મેલડીનું મંદિર છે. કણભાના તળાવ 999 વીઘાના તળાવની પારે આવેલું છે. પછી એડ્રેસની લોકેશનની વાત કરું તો બોરસદ તાલુકાથી લગભગ આવેલું, બોરસદથી આશરે અંદાજ 20થી 19થી 20 કિલોમીટરના અંતરે આવેલું છે, જે દિલ્હી ચકલાથી કઠાણા સ્ટેશન રોડ ઉપર આવેલું આ મંદિર છે. તો શું છે આ મંદિરની ખાસિયત, માહિતી સંપૂર્ણ આ વિડીયોમાં બતાવીશ. તો ચલો મારી સાથે બનાવી રહો. મિત્રો, પહોંચી ગયો છું મહામાયા મેલડીના સાનિધ્યમાં, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જે બે માળનું મંદિર છે, જ્યાં નીચે માતાજીની ગાદી હોય છે અને બીજા માળ ઉપર જે માતાજીની દર્શનની પ્રતિમા છે, દર્શન આપી શકે છે અને નીચે માતાજી ગાદી કરી શકે છે. તો જે ત્રિશુળ રૂપે માતાજી દર્શન આપે છે એ માતાજી મહામાયા મેલડી ઉજ્જૈન નગરી બેસનારી મહામાયા મેલડી કણભા ધામે બેઠી છે. 25 પગથિયે બેસનારી મહામાયા મેલડીના આપણે આજ દર્શન કરીશું. મિત્રો, પહોંચી ગયા છે એક્ઝેક્ટલી મંદિર નજીક, જે માતાજીની પ્રતિમા તમે દર્શન કરી શકો છો. મહામાયા મેલડીમાં જે ઉપલા માળે પ્રતિમા છે માતાજીની, જે દર્શન તમે કરી શકો છો અને જોઈ શકો છો. ત્રિશુળ રૂપે માતાજી અહીંયા દર્શન આપે છે માતાજી, એ પણ તમને બતાવીશ, વિડીયોમાં બનાવી રહેજો. હવે માતાજીના દર્શન કરીશું.
ચરોતરમાં બૂમ પડાવતી મહામાયા મેલડી એટલે કે હિતેશ ભુવાની મહામાયા મેલડી, જે અત્યારે ચરોતર નહીં પણ ગુજરાતભરમાં એમની બૂમ ચાલે છે અને માતાજીને આશીર્વાદ છે. ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયામાં પણ બૂમ પડાવશે એવા માતાજીએ આશીર્વાદ પણ આપ્યા છે. તો તમે જોઈ શકો છો મહામાયા મેલડીમાં છે, મહાકાળીમાં છે, હરસિદ્ધિ માતા છે, ફૂલ જોગણી માતા છે અને ચામુંડ માતા છે. તમે જોઈ શકો છો અને દ્રશ્ય તમે વિડીયોની અંદર દર્શન કરી શકો છો. તો જે સાંજે બોલો અને સવારના પડવા દે એવી મહામાયા મેલડી એટલે હિતેશ ભુવાજીની મેલડી માનું કામ છે. તમે જોઈ શકો છો ત્રિશુળ રૂપે મહામાયા મેલડી, તમે દર્શન પણ કરી શકો છો, એ પણ તમને હું બતાવીશ.
તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ત્રિશુળ રૂપે મહામાયા મેલડીમાં દર્શન આપે છે. જે મહામાયા મેલડીમાંની પ્રતિમા સામે તેમને બુટીઓ સવાર હોય છે, તે બુટીઓ પણ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. જે તમે ત્રિશુળ જોઈ શકો છો, એ ત્રિશુળ રૂપે મહામાયા મેલડી દર્શન આપે છે. તો તમે એની પ્રતિમા પણ તમે જોઈ શકો છો મહામાયા મેલડીમાંની, જે ત્રિશુળ રૂપે છે અને દર્શન કરી શકો છો. આ અખંડ એમની જ્યોત છે. તો આ કણભા ધામની વાત કરીએ તો મિત્રો, આણંદ જિલ્લામાં બોરસદ તાલુકામાં આવેલ કણભા ગામ, જ્યાં મહામાયા મેલડી ઉજ્જૈન નગરી બેહનારી આજે કણભા ધામમાં બેઠી છે. હિતેશ ભુવાની મહામાયા મેલડી તરીકે ઓળખાય છે. તો મિત્રો, આજ સુધી જો તમે આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો અવશ્ય લેજો. મહામાયા મેલડીમાં સૌની મનોકામના પૂરી કરે છે. એ મારો નહીં પણ દરેક ભાઈ ભક્તોનો અનુભવ બોલે છે. તો હિતેશ ભુવાની પણ પ્રતિમા તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ મંદિર આવેલું છે કણભા ગામ અને દિલ્હી ચકલાથી કઠાણા સ્ટેશન રોડ ઉપર, દિલ્હી ચકલાથી આશરે એકાદ કિલોમીટરની અંતરે આવેલું છે તળાવની પારે. તો મિત્રો, આજ સુધી મુલાકાત ના લીધી હોય તો પછી વાર કહું છું કે અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો અને માતાજીના દર્શન કરી જીવન ધન્ય અનુભવજો. તો હવે આપણે નીચે જઈશું.
તો મિત્રો, હવે ઉપર માતાજીના દર્શન કરી હવે નીચે જ્યાં માતાજીની ગાદી છે, હિતેશ ભુવાજીના રૂપમાં મહામાયા મેલડીમાં ગાદી ઉપર બિરાજમાન છે. તો એવા હિતેશભાઈ ભુવાજીના આશીર્વાદ લઈશું, માતાજીના આશીર્વાદ લઈશું અને આપને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બનાવી રહેજો. હવે તમે જોઈ શકો છો કેવો નજારો છે અંદરનો. જે સામે છે એ માતાજીની ગાદી છે. અહીંયા દર રવિવારે ગાદી થાય છે અને ગુજરાતભરના ભાઈ ભક્તો આવે છે. આજે થોડો હું લેટ થયો છું એટલે ભાઈ ભક્તો સવારમાં દર્શન કરી ગતા રહ્યા છે. તો એક નજારો એ પણ તમને બતાવીશ કે દર રવિવારે કેવા ભાઈ ભક્તો કેટલા આવે છે એ પણ તમને બતાવીશ. તો મિત્રો, આજ સુધી આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો અવશ્ય મુલાકાત લેજો. બોરસદ તાલુકામાં આવેલ કણભા ગામ, 999 વીઘાની તળાવની પારે બેસનારી એવી ઉજ્જૈન નગરી છોડી મહામાયા મેલડી કણભા ધામમાં બેઠા છે. હું તો આશીર્વાદ લઉં છું અને આ વિડીયોના માધ્યમથી આપને પણ દર્શન કરાવું છું. તો અચૂકથી આવજો અને હું એક ભાઈ ભક્તોનો નજારો બતાવીશ, અવશ્ય જોજો. જોઈ શકો છો વિડીયોની અંદર કે દર રવિવારે ભાઈ ભક્તો કેવા ઉમટે છે અને મહામાયા મેલડીના સાનિધ્યમાં હિતેશ ભુવાજી આના રૂપમાં મહામાયા મેલડીમાં બેસે છે અને દરેક ભાઈ ભક્તોને ત્રિશુળ રૂપે દર્શન આપે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમામને મારા જય માતાજી.